નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આજના વિડીયોમાં આપણે જે વાત કરવાના છીએ એમાં આપણે જે પહેલા નંબરની જે વસ્તુ લેવાની છે એ તમને ખ્યાલ આવી ગયો હશે અને મિત્રો એ છે મિત્રો દૂધ. તો દૂધની અંદર વાત કરીએ તો મિત્રો સો એમએલ દૂધની વાત કરીએ તો એની અંદર પ્રોટીન ત્રણ પોઈન્ટ ત્રણ ગ્રામ જેટલું હોય છે પ્રોટીન. બીજું વાત કરીએ તો કેલ્શિયમ, તો એની અંદર એકસો ને અઢાર મિલીગ્રામ જેટલું કેલ્શિયમ હોય છે. એટલે મિત્રો આપણે જ્યારે ડોક્ટર પાસે જઈએ એટલે ડોક્ટર શું કહેતા હોય કે રોજ રાત્રે એક ગ્લાસ ભરીને દૂધ પીને સૂઈ જવાનું, કારણ કે એમાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોય છે, સાથે સાથે એની અંદર આયરન હોય છે અને એની અંદર વિટામિન બી કોમ્પ્લેક્સ, એટલે કે બી કોમ્પ્લેક્સમાં જેટલા વિટામિનો છે એ બધા જ વિટામિન્સ બધા દૂધની અંદર હોય છે. એટલે જો આપણને આ પ્રકારનો પ્રોબ્લેમ હોય તો આપણે રાત્રે એક ગ્લાસ ભરીને દૂધ પીને સૂઈ જઈએ. અને બીજી એની સાથે સાથે આપણે બીજી બે વસ્તુ અંદર એડ કરવાની છે. આપણે દૂધની અંદર બે વસ્તુ ઉમેરવાની છે અને તમારે રાત્રે તમારે પીને સૂઈ જવાનું છે અને એવું તમારે ઓછામાં ઓછા પંદરથી પચીસ દિવસ તમારે પ્રયોગ કરવાનો છે. તો ચોક્કસ તમને જે જે વસ્તુની વાત કરી છે એની અંદર ચોક્કસ તમને ફાયદો થશે. તો મિત્રો જે આપણે દૂધની અંદર વસ્તુને એડ કરવાની છે એ બીજા નંબરની વાત કરું વસ્તુની તો એ છે મિત્રો મખાના. ઘણા લોકોએ નામ પહેલી વાર સાંભળ્યું પણ હશે અથવા ઘણા લોકો એને જાણતા પણ હશે અને એનો ઉપયોગ પણ કરતા હશે, પણ ઘણા બધા મિત્રોને એના ફાયદા વિશે ખબર હોતી નથી. તો હું તમને આજે મખાના અને એને ઇંગ્લિશમાં જો એનું નામ કહીએ તો એને ફોક્સ સીડ કહેવાય છે અથવા એને લોટસ સીડ, આ એના ઇંગ્લિશ નામ છે. અને એના હું તમને આજે બાર ફાયદા વિશેની વાત કરીશ કે મખાના ખાવાથી આપણને કયા કયા ફાયદા થાય છે. તો એની વાત કરીએ તો એ હાઈલી રીચ ઇન પ્રોટીન, એની અંદર પ્રોટીન સારી માત્રામાં હોય છે. બીજી વાત કરું તો એની અંદર એન્ટી એજિંગ ફૂડ તરીકે પણ કહેવાય છે. એની અંદર ભરપૂર માત્રામાં એન્ટી ઓક્સિડન્ટ હોય છે, જેનાથી શું થાય છે કે તમે લુકિંગ યંગર, એટલે કે તમે મોટી ઉંમરના હોવા છતાં પણ તમે નાની ઉંમરના હો એવા તમે દેખાવ છો. બીજા નંબરની વાત કરું તો મેકિંગ સ્કિન ગ્લોઈંગ, એનાથી તમારી ચામડી છે ને એકદમ ગ્લોઈંગ લાગશે. હવે મખાનાની અંદર વાત કરું તો એની અંદર ગેલિક એસિડ, ક્લોરોજેનિક એસિડ અને ઇપિકેટેચિન એ તત્વો હોય છે અને એ તત્વો are beneficial antioxidant found in makhana. આ જે તત્વોના નામ કર્યા એ મખાનાની અંદર જોવા મળે છે અને એના લીધે જ એનું એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટી એનામાં ભરપૂર માત્રામાં હોય છે. અને એના લીધે વાત કરું તો આ જે અંદર એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટી છે તો they play role in reducing risk of heart disease, cancer, chronic condition like diabetes. એટલે કે આ એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટીને લીધે મખાના હાર્ટના ડિઝીઝનું રિસ્ક એ આપણા શરીરમાંથી લોઅર કરી દે છે, કેન્સરનું પણ રિસ્ક લોઅર કરે છે અને ડાયાબિટીસ કે જે ક્રોનિક કન્ડિશન લાઇક ડાયાબિટીસનું પણ રિસ્ક આપણા શરીરમાંથી લોઅર કરી દે છે. એટલે આટલા બધા એના ફાયદા છે. બીજો મિત્રો વાત કરું તો fox nuts are great snack food for diabetic and heart patient as they contains good fat and low quantity of saturated fat. મિત્રો, આપણે નાસ્તાની વાત કરીએ તો જે લોકોને સવારે નાસ્તો ખાવો હોય અને જે લોકો હાર્ટના પેશન્ટ હોય અથવા જે લોકોને ડાયાબિટીસ હોય, તો એ લોકો માટેની સરસ વાત છે કે એ લોકો પોતાના નાસ્તામાં એટલે કે સ્નેક્સમાં એ લોકો મખાનાનો ઉપયોગ કરે તો એમને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ થતો નથી. They are the good snacks food for diabetic patients and heart patient. અને બીજું વાત કરું તો જે લોકોને વેઇટ લોસ કરવું છે એ લોકો માટે પણ makhana is a good food અને ગુડ સ્નેક્સ. બીજી વાત કરું તો મિત્રો, એની અંદર હાઈ ઇન ફાઈબર. મિત્રો, મખાનામાં ફાઈબર ભરપૂર માત્રામાં હોય છે, જે શું કરે છે? પ્રિવેન્ટ કોન્સ્ટિપેશન, કે જે લોકોને કબજિયાતની હોય છે પ્રોબ્લેમ એ લોકો માટે મખાના ખૂબ જ ફાયદાકારક છે. અને એડ બલ્ક ઇન સ્ટૂલ, એટલે શું થશે કે કોન્સ્ટિપેશનની જે લોકોને તકલીફ હોય છે એની અંદર ખૂબ જ ફાયદો કરે છે. બીજું મિત્રો વાત કરું તો ગ્રેટ ડિટોક્સિફાઈંગ એજન્ટ, એટલે કે શું કરે છે કે flushing out toxin from the body, આપણા શરીરમાંથી ઝેરી તત્વોને બહાર નીકાળવાનું કામ કરે છે. મિત્રો, આ એનો મુખ્ય મેઇન જે કહેવાય છે એ છે કે ગ્રેટ ડિટોક્સિફાઈંગ એજન્ટ. એની સાથે વાત કરું તો એની અંદર લો ગ્લાયસેમિક ઇન્ડેક્સ હોય છે, એટલે કે લો ગ્લાયસેમિક ઇન્ડેક્સનો શું થાય મતલબ કે આપણા બ્લડની અંદર સુગર લેવલ વધવા દેતું નથી. આપણે જ્યારે ખાઈએ ત્યારે આપણા લોહીની અંદર બ્લડ સુગર વધવા દેતું નથી. તો એ મિત્રો એની અંદર લો ગ્લાયસેમિક ઇન્ડેક્સ હોય, એટલે કે જે લોકોને ડાયાબિટીસ હોય તો એ લોકો આનો સ્નેક્સમાં એટલે કે નાસ્તામાં એનો ઉપયોગ કરી શકે. મિત્રો, વાત કરું તો which means that they release glucose slowly in blood. This keeps you feeling full for longer. મિત્રો, બીજી વાત કરું તો high in potassium and magnesium and low in sodium. મિત્રો, એની અંદર પોટેશિયમ અને મેગ્નેશિયમ ભરપૂર માત્રામાં છે, જ્યારે એની અંદર સોડિયમ ઓછી માત્રામાં છે. તો મિત્રો, એનો મતલબ એ થયો કે જે લોકો હાઈ બીપીના જે પેશન્ટ છે, જે લોકો હાઈપર ટેન્શનના છે, તો એ લોકો માટે સારો સ્નેક્સ કહેવાય, કારણ કે એની અંદર સોડિયમની માત્રા ઘણી બધી ઓછી છે. એટલે શું કરશે, તમે ખાશો તો એનાથી બ્લડ પ્રેશરને એ પીક નહીં કરે, એને ઉપર નહીં લઈ જાય, કારણ કે એનામાં સોડિયમ ઓછું છે. અને બીજું મિત્રો ફાયદો એ છે કે એની અંદર પોટેશિયમ છે, તો એ શું કરશે કે બ્લડ પ્રેશરને લોઅર કરવાનું કામ કરશે. એટલે potassium brings down the blood pressure, અને એટલા જ માટે એને good snacks food people suffering from hypertension, એટલે કે જે લોકો હાઇપર ટેન્શનથી સફરિંગ છે, જે લોકો પીડાય છે, એ લોકો માટે મિત્રો આ makhana is a good snacks.
મિત્રો, ફોક્સ નટ એટલે કે મખાના, તો એની વાત કરું તો they have a natural compound name kaempferol that reduce inflammation in the body. મિત્રો, આ તત્વના લીધે શું થશે કે એ આપણી બોડીના અંદરથી ઇન્ફ્લામેશનને ઓછું કરે. એટલે કે શું કરશે કે જે લોકોને સાંધાના દુખાવા છે, કમરના દુખાવા છે, તો એ લોકો માટે એ થવાનું મેઇન કારણ શું છે? તો ઇન્ફ્લામેશન. ઇન્ફ્લામેશનના લીધે જ આપણને સાંધાના દુખાવા થાય, ઘૂંટણના દુખાવા, કમરના દુખાવા. તો આ ફોક્સ નટ્સ શું કરશે કે ઇન્ફ્લામેશનને રિડ્યુસ કરે છે. એટલે શું થશે કે ઓટોમેટિક તમને એ ખાવાથી આ તમને સાંધાના દુખાવામાં સારો એવો ફાયદો થાય છે. મિત્રો, એની સાથે વાત કરું તો એની અંદર એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટી હોય છે. અને બીજું વાત કરું તો contains high amount of calcium. મિત્રો, એની અંદર ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોય છે. તો કેલ્શિયમ શું કામ કરશે? તો good for bone health and teeth health, કે આપણા શરીરમાં જેટલા પણ બોન છે એના માટે સારું કહેવાય છે અને આપણા દાંત માટે પણ મિત્રો એ સારું કહેવાય છે. Also content also contain high amount of thiamine. મિત્રો, એની અંદર ભરપૂર માત્રામાં થાયામિન હોય છે અને એના લીધે શું થાય છે કે good function of the nerves, કે આપણા જે ચેતા તંતુ છે તો એનું ફંક્શનને પણ એ સારું રાખે છે. અને બીજો મિત્રો કે જે લોકોને અનિદ્રાનો પ્રોબ્લેમ છે, જે લોકોને રાત્રે ઊંઘ નથી આવતી, જે લોકો રાત્રે ઊંઘ્યા પછી એકદમ જાગી જાય છે અને પછી એમને બબે ત્રણ ત્રણ કલાક સુધી ઊંઘ નથી આવતી, તો એવા લોકો માટે પણ અનિદ્રા, જે લોકોને ઊંઘ નથી આવતી એ લોકોને પણ મખાના ખૂબ જ સારો ફાયદો આપે છે. તો તમે કેટલા લઈ શકો? તો મિત્રો, એનો ડોઝ છે ફક્ત તમે એક દિવસમાં ત્રીસ ગ્રામ જ તમે મખાના લઈ શકો છો. ત્રીસ ગ્રામથી વધારે મખાના લેવાની કોઈ જ ભલામણ નથી. આ આજે બધી મેં તમને વાત કરી એ બધી જ મેં તમને રિસર્ચ પેપર ઉપરથી બધી વાત કરી છે, એટલે કે જે જે આગળ બધા રિસર્ચ થયેલા છે અને એની અંદરથી જે જે સાબિત થયું છે એ પ્રમાણે મેં તમને વાત કરી. એટલે આપણે બીજી વસ્તુ જે આપણે દૂધની અંદર એડ કરવાની છે એ છે મિત્રો મખાના, અને એનો ડોઝ છે ફક્ત ત્રીસ ગ્રામ. તમે ડેલી રોજ તમે ત્રીસ ગ્રામ મખાના ખાઈ શકો છો. હવે મિત્રો ત્રીજા નંબરની વસ્તુ, પહેલું આપણે દૂધ આવી ગયું, બીજું આવ્યું મખાના, અને ત્રીજા નંબરની જે વસ્તુ છે એ છે મિત્રો ખસખસ. મિત્રો, બધા જ લોકો ખસખસને જાણતા હશે અને એનું ઇંગ્લિશમાં નામ કહું તો એનું નામ છે પોપી સીડ્સ. તો હવે આપણે વાત કરીએ તો એની અંદર સો ગ્રામ જેટલી ખસખસ હોય ને તો એની અંદર ફાઈબર ઓગણીસ પોઈન્ટ પાંચ ગ્રામ હોય છે, પ્રોટીન એકવીસ પોઈન્ટ બાવીસ ગ્રામ હોય છે. એની અંદર વાત કરું તો બીજા thiamine, folate, vitamin B six, vitamin E, choline, riboflavin, calcium, phosphorus, manganese, magnesium અને આયરન જેવા તત્વો મિત્રો ભરપૂર માત્રામાં હોય છે. તમારે કેટલી લેવાની છે? તો એ ખાલી એક ચમચી જ જેટલી લેવાની છે. હવે વાત કરું એના ફાયદા વિશે, ખસખસના ફાયદા, તો એ શું કરશે? તો પહેલું એનામાં સારામાં સારું જો એનો ઉપયોગ થાય છે તો જે લોકોને અનિદ્રાનો પ્રોબ્લેમ હોય, જેને ઇન્સોમનિયા એટલે કે જે લોકોને રાત્રે ઊંઘ નથી આવતી એ લોકો માટે ખસખસ ખૂબ જ ફાયદાકારક છે, એટલે કે અનિદ્રાને દૂર કરવાનું કામ કરે છે અને બ્રિંગિંગ ડાઉન the stress, એટલે કે આપણા જે સ્ટ્રેસ છે એને ડાઉન કરવાનું કામ કરે છે. મિત્રો, બીજી વાત કરું તો ખસખસ એટલે કે poppy seeds are rich in copper and calcium. એના લીધે શું થશે? તો they improve the bone health. મિત્રો, અંદર મેંગેનીઝ હોય છે તો help in production of the protein collagen that protects the bone from the severe damage. મિત્રો, એની અંદર ભરપૂર માત્રામાં મેંગેનીઝ હોય છે જે આપણા બોનની અંદર ડેમેજ થતા રોકે છે. મિત્રો, ઇમ્પ્રુવ ડાયજેશન, આપણા પાચન શક્તિને મિત્રો મજબૂત કરે છે, કારણ કે એની અંદર rich source of insoluble fibre, એની અંદર ફાઈબર ભરપૂર માત્રામાં હોય છે જેથી આપણા ડાયજેશનને ઇમ્પ્રુવ કરે છે અને રિલીફ ઇન કોન્સ્ટિપેશન, એટલે કે જે લોકોને કબજિયાતની હોય છે પ્રોબ્લેમ એ લોકોને પણ આ ખૂબ જ ફાયદો આપે છે. મિત્રો, આગળ વાત કરું તો રિડ્યુસ ઇન એલડીએલ, એટલે કે જે ખરાબ કોલેસ્ટ્રોલ છે, લો ડેન્સિટી લાઇપોપ્રોટીન, એને શું કરે છે? રિડ્યુસ કરે છે અને keeping up the level of the good cholesterol, જેને આપણે શું કહીએ છીએ એચડીએલ, તો હાઈ ડેન્સિટી લાઇપોપ્રોટીનને શું કરે છે? અપ કરે છે, એટલે કે આપણા ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડવાનું કામ કરે છે. મિત્રો, they are rich in omega three fatty acid. વાત કરું તો આગળ તો એ ક્યોર ઇન માઉથ અલ્સર, કે માઉથ અલ્સરમાં પણ ખૂબ જ આપણને ફાયદો આપે છે. રેગ્યુલેટ the blood pressure, મિત્રો એ શું કરે છે? બ્લડ પ્રેશરને રેગ્યુલેટ કરવાનું કામ કરે છે. મિત્રો, ખસખસની અંદર એક તત્વ હોય છે જેનું નામ છે ઓલિક એસિડ, જે શું કરે છે? It is a essential component found in poppy seed, is known for reduce blood pressure level. એ તત્વના કારણે એ શું કરે છે? આપણા શરીરમાં બ્લડ પ્રેશરને રેગ્યુલેટ કરે છે અને જેને હાઈ હોય તો એને નોર્મલ કરવાનો પ્રયત્ન કરે છે. મિત્રો, આજ હજુ એના ફાયદા વિશેની વાત કરું તો આગળ મિત્રો, they are મિત્રો ગ્રેટ ફોર the ice, આપણી આંખો માટે ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે એની અંદર ઝીંક અને એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે શું કરે છે કે આપણી વિઝનને ઇમ્પ્રૂવ કરવાનું કામ કરે છે. Poppy seeds contain high amount of the zinc and they have antioxidant property. તો શું કરે છે કે હેલ્પ ઇમ્પ્રૂવ વિઝન, આપણા વિઝનને ઇમ્પ્રૂવ કરવામાં મદદ કરે છે. રીચ ઇન આયરન, તો શું કરે છે કે એનાથી આપણા હિમોગ્લોબિનનું લેવલ એ બ્લડની અંદર વધારવાનું કામ કરે છે, કે જે લોકોને લોહીની ઉણપ હોય એ લોકો ખાય તો એ લોકોને એમાં ખૂબ જ ફાયદો થાય છે. પોપી સીડની વાત કરું ખસખસ, તો રીચ ઇન પોટેશિયમ, પોટેશિયમ ભરપૂર માત્રામાં હોય છે, તેનાથી help in treating kidney stone અને પ્રિવેન્ટ રીઅકરન્સ. જે લોકોને કિડની સ્ટોન હોય એની અંદર તો ફાયદો આપે છે, અને જે લોકોને વારે વારે પથરી બનતી હોય ને એની અંદર પણ આ પોપી સીડ એટલે કે જે ખસખસ ખૂબ જ આપણને ફાયદો આપે છે. Good for thyroid because high content in zinc, કારણ કે એની અંદર ઝીંક સારું માત્રામાં હોય છે, જેથી આપણને થાઇરોઇડમાં ફાયદો કરે છે. અને ખાસ એની જે મેઇન પ્રોપર્ટી વિશે વાત કરું તો is a natural analgesic, natural pain killer.
રિલીવિંગ the pain. કોઈ પણ પ્રકારનો દુખાવો હોય તો એને દૂર કરવાનું કામ કરે છે. એને દૂર એટલે કે એને ટેમ્પરરી નેચરલ પેઇન કિલર તરીકે કામ કરે છે. સાંધાનો દુખાવો હોય, કમરનો દુખાવો હોય તો શું કરે, તમને તાત્કાલિક એને રાહત આપી દે, એટલે કે પેઇન કિલરનું કામ કરવામાં આવે છે. એટલે તમારે અંદર એક ગ્લાસ જેટલું દૂધ લેવાનું છે, એમાં ત્રીસ ગ્રામ જેટલા મખાના, એક ચમચી જેટલું આપણે ખસખસ અને તમે થોડી અંદર સાકર સ્વાદ માટે તમે એડ કરી શકો છો, પણ જે લોકોને ડાયાબિટીસ હોય એ લોકો સાકર એડ કરવી નહીં. અને તમારે એને બરાબર ગરમ કરવાનું છે, બરાબર બે ત્રણ ઉભરા લાવવાના છે, ગરમ થઈ જાય, બરાબર મિક્સ થઈ જાય બધું, એના પછી તમે એને ગ્લાસમાં લઈ અને તમારે રાત્રે સૂતા પહેલા તમે આનો ઉપયોગ કરી શકો છો. તમે વીસથી પચીસ દિવસ સુધી સળંગ તમે આનો ઉપયોગ કરશો તો ચોક્કસ તમને સારો એવો તમને ફાયદો થશે. જે પ્રમાણે વાત કરી એ પ્રમાણે તમને ફાયદો થશે. તો મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને જે લોકો પહેલી વાર વિડીયો જોવે છે અને જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો. આવજો મિત્રો, આવજો.